બનાસકાંઠા જિલ્લો ખેતી અને પશુપાલન ક્ષેત્રે મહત્વપૂર્ણ છે. જિલ્લાના પશ્ચિમ વિસ્તારમાં કેનાલોની સુવિધા છે, પરંતુ પૂર્વ વિસ્તારોમાં કેનાલો, ડેમ કે મોટો સરોવરનો અભાવ છે. પાલનપુરના ગઢ વિસ્તારમાં ભૂગર્ભ જળની સ્થિતિ ચિંતાજનક છે. અહીં પાણી 1000 ફૂટ ઊંડાઈએ પહોંચ્યું છે. આના કારણે ખેડૂતોમાં ખેતી કરવી મુશ્કેલ બની રહી છે. દિવસે ને દિવસે ભૂગર્ભ જળ વધુ ઊંડા જઈ રહ્યા છે. આ સમસ્યાના સમાધાન માટે હિરલબેન ચૌધરીની આગેવાનીમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આજે વિશ્વ જળ દિવસના દિવસે પાલનપુરના ગઢ ગામે ગઢ સહિત આસપાસના અનેક ગામના લોકો સાથે બેઠક કરી અને લોકોને જળ સંચયના કામો કરવા પ્રતિજ્ઞા લીધી હતી. તો કેટલાક લોકોએ તો જળ સંચયના કામો માટે શ્રી ગણેશ પણ કરી દીધા છે. ખેડૂતોને આશા છે કે આ જળસંચયના કામો થકી ભૂગર્ભ જળ ઊંચા આવશે અને ખેડૂતો પોતાના વર્ષો જૂનો પારંપરિક ખેતીનો વ્યવસાય ટકાવી શકશે. પાલનપુર તાલુકાના ઘણા ગામડાઓ મુખ્યત્વે વરસાદ આધારિત ખેતી ઉપર નિર્ભર છે. કેટલાક વર્ષોથી આ ગામડાઓમાં સિંચાઈ માટેના પાણી માટે ખેડૂતો મથામણ કરી રહ્યા છે. પાણીના તળ ઊંડા જતા ખેડૂતો બોર બનાવીને રાખ્યા છે અને હવે જળ સંચય અભિયાન તરફ આગળ વધ્યા છે. ત્યારે પાણી માટે ઝઝૂમતા ગઢ વિસ્તારના ખેડૂતો ઉનાળુ અને શિયાળુ સિઝન પણ સારી રીતે ખેતી કરી શકે તે હેતુસર હવે આ વિસ્તારના ખેડૂતો જળ સંચયના કામો માટે આગળ આવ્યા છે. ખેડૂતો પોતાના ખેતરમાંથી વહી જતું વરસાદી પાણી પોતાના જ ખેતરમાં રહે તે હેતુસર ખેતરોમાં વર્ષો જૂના પડેલ વેસ્ટ કુવાઓમાં આયોજનબદ્ધ પાઇપલાઇન નાખી વરસાદી પાણી આ જૂના કુવાઓમાં ઉતારી કુવા રિચાર્જ થકી જળસંચયના કામો કરવા આગળ આવ્યા છે.
દિવસ નિમિત્તે ગઢ ગામની અંદર આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખેડૂતો કુવા રિચાર્જ, બોર રિચાર્જ કરવા માટે તૈયાર પણ છે, સારો સાથ સહકાર પણ છે, પણ ખેડૂતોને એક આર્થિક સમસ્યા થોડી નડી, થોડીક એમ કહેવાય કે ભાઈ બધા ખેડૂત એવા સક્ષમ નહીં હોતા કે જે આ બધું કામ કરી શકે. ઘણી જગ્યાએ દૂરથી પાણી લાવવું પડતું હોય, ઘણી જગ્યાએ બહુ મોટો ખર્ચો હોય, તો પાણીનો આવરો હોય કૂવાની અંદર ઉતારવા માટે એ પાણી વહી જતું જે બહાર વહી જાય એ પાણી ઉતારવા માટે પણ હોય, પણ એનો જે ખર્ચો છે એ ખેડૂતોને પોસાય એવો નથી હોતો, જેના કારણે આ કામ પડ્યું રહેતું હોય છે. તો મારી સરકારશ્રીને કે હમણાં સરકારશ્રીની વિનંતી છે કે ભાઈ આવી કોઈ આર્થિક સહાય ખેડૂતોને જો આપવામાં આવે તો ભવિષ્યની અંદર આ એક સમસ્યા એ સંપૂર્ણપણે આપણે નિવારી શકાય.
આજે વિશ્વ જળ દિવસ નિમિત્તે ગઢ તેમજ આજુબાજુના 20થી 25 ગામના ખેડૂતો ભેગા થઈ અને મેં પ્રતિજ્ઞા લીધી છે કે વરસાદી જે પાણી વહી જાય છે એ પાણીનો બગાડ નહીં કરીશું, એમને ભૂગર્ભમાં ઉતારી અને જે આપણી રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની જે પ્રાયોરિટી છે કે જળ સંચય કરી અને પાણીના તળ ઊંચા લાવવા, એ વિષય પર આજે આજુબાજુના 20થી 25 ગામના સરપંચોને ભેગા કરી અને ગામ લોકોને અને પ્રતિજ્ઞા લેવરાઈ છે કે વરસાદી પાણી જે વહી જાય છે એનો સંચય કરી સંગ્રહ કરશું.
આજથી જ અમે પ્રતિજ્ઞા લીધી છે કે અમે પાણીને બચાવશું અને આ પાણીનો વેડફાટ નહીં કરીશું. અને સરકારશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારે પાણી બચાવવા માટે તમે પણ થોડી સહાય આપો. ખેડૂતો અત્યારે ગરીબ છે, એમને આવડત આપો કઈ રીતે એમને પાણી બચાવવું. અને બીજું, અમારા ગામની વચ્ચે થઈને, બે ગામની વચ્ચે, ગઢ અને મડાણા ગામની વચ્ચે થઈને નદી, લડબી નદી વહી રહી છે. આ લડબી નદીની અંદર પણ જો સરકારશ્રી દ્વારા નર્મદાનું પાણી નાખવામાં આવે અને નદીને જીવંત કરવામાં આવે તો અમારું ઘણું ખરું સ્થળ ઊંચું આવે એવું છે.
ગઢ વિસ્તારના ખેડૂત આગેવાનોએ આ બેઠકમાં ભાગ લીધો. તેમણે વરસાદી પાણીને જમીનમાં ઉતારવા માટે જળસંચયના કામો કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. ખેડૂતોએ વર્ષો જૂના બંધ બોર કુવાઓમાં વરસાદી પાણી ઉતારવાનો નિર્ણય લીધો છે. આ પહેલથી ભૂગર્ભ જળની સપાટી ઊંચી લાવવામાં મદદ મળશે. જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોથી જળસંચય અભિયાન ચાલી રહ્યું છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.